હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાલિકાની ઇમારતોનું સ્ટ્રકચર સ્ટેબિલિટી ઇન્સ્પેક્શન. છેલ્લા ઘણા સમયથી પાલિકાની વડી કચેરીમાં તિરાડો, ગામડા પડવાના કારણે પાણી ટપકવા જેવી સમસ્યાઓ સામે આવી રહી છે. હોડી દુર્ઘટના બાદ જ્યારે પાલિકા દ્વારા શહેરની જોખમી ઇમારતો અને નોટિસ આપી ઉતારી લેવા માટેની સૂચના આપવામાં આવી છે, ત્યારે પાલિકાની ઇમારત પર જર્જરિત હાલતમાં છે. ત્યારે આ તમામ પરિસ્થિતિને ધ્યાનમાં લેતા પરિકર દ્વારા આજે બિલ્ડિંગનું સ્ટ્રકચર સ્ટેબિલિટી રિપોર્ટ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. ત્યારે પાલિકા દ્વારા જ્યાં કામગીરી હાથ ધરવામાં આવી, જે અંતર્ગત એન્જિનિયરોની એક ટીમ આધુનિક મશીનરી સાથે પાલિકાની વડી કચેરીના તમામ વિભાગોમાં ફરી અને ઇન્સ્પેક્શન કર્યું. અનેક સ્થળોના ફોટા પાડવામાં આવ્યા, જ્યારે જર્જરિત જણાય તો સ્થળો પરથી સેમ્પલો પણ લેવામાં આવ્યા. આ કામગીરી માટે નિરીક્ષકો પાસે આધુનિક સંસાધનો ઉપલબ્ધતા, જેના દ્વારા આ સમગ્ર ચકાસણી કરવામાં આવી.